નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં હવામાન વિભાગ અને નિષ્ણાતોએ કમોસમી વરસાદની આગાહી કરી છે. જિલ્લાના વાતાવરણમાં નોંધપાત્ર પલટો આવ્યો છે. લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુર સહિતના વિસ્તારોમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે. ખેતીવાડી વિભાગે 2થી 4 ફેબ્રુઆરી દરમિયાન જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવનાને લઈ એડવાઇઝરી જાહેર કરી છે. જિલ્લામાં મકાઈ, ચણા, ઘઉં, શાકભાજી અને ઘાસચારા સહિતના પાકોનું 63,000 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતોને તકેદારીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. કમોસમી વરસાદથી પાકને નુકસાન ન થાય તે માટે ખેડૂતોએ યોગ્ય સાવચેતી રાખવી જરૂરી છે. બીજી તરફ છેલ્લા 2 દિવસથી જિલ્લામાં ઠંડીનું જોર પણ વધ્યું છે.